નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાઉરકેલા હોકી સ્ટેડિયમ, ઔરંગાબાદ આઇકોનિક બ્રિજ જેવા વગેરે પ્રોજેક્ટ કર્યા પછી ફરીથી એકવાર l and ટી એ વડોદરા ખાતે મકરપુરા જીઆઈડીસીમાં આવેલ બરોડા મેટલ લેબલ પર વિશ્વાસ મૂકી અયોધ્યામાં નવનિર્માણ થયેલા રામ મંદિરમાં બ્રાસની તકતીના નિર્માણ કરવા માટે નિયુક્ત કરેલ બરોડા મેટલ લેબલ વર્ક્સના ઓનર ચિન્ટુ કારેલીયા દ્વારા જણાવવામાં આવ્યું કે એમના કંપનીને l and ટી દ્વારા બ્રાસની તકતી બનાવવા માટે એપોઇન્ટમેન્ટ કરવામાં આવ્યા હતા આ બ્રાસની પ્લેટો પર શ્રી રામ સ્તુતિ સ્તુતિ રામાયણના સંસ્કૃત શ્લોક વગેરે જેવી રચનાઓનો ઉલ્લેખ કરવામાં આવે છે તેવી બ્રાસથી બનેલી પ્લેટો અયોધ્યા ખાતે રામ મંદિરે રામ રામજીની મૂર્તિની જે પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે તે જ મંડપમાં ઇન્સ્ટોલ કરવામાં આવશે વડોદરા એ સંસ્કારી અને કલાનગરી છે શહેરીજનોએ આ વાતનો ગર્વ હોવો જોઈએ કે આપણા ત્યાંથી બનેલી આ જ તકતીઓ અયોધ્યામાં ખાતે રામ મંદિરમાં દરેક દર્શનાર્થીને જોવા મળશે.
એ ટોટલ એંસી લાખ છે. એ હવે બીજી જેમ ધોરાજી આવશે.
પ્રથમ સંસ્કારી નગરી વડોદરાના સર્વજનોને જય શ્રી રામ. અયોધ્યામાં જે શ્રી રામ ભગવાનનું મંદિર બન્યું તેમાં બરોડા મેટલની કંપનીને એલ એન્ડ ટી તરફથી કેટલીક રામચરિત માનસમાંથી જે સંસ્કૃત શ્લોકો છે એના કેટલાક શ્લોકોનું કામ સોંપવામાં આવ્યું અને એ કામ ખૂબ સફળતાપૂર્વક પાર થયું છે. છેલ્લે બાવીસ જાન્યુઆરીના રોજ જટાયુકાંડમાંથી એમને સુંદર વર્ણન કરેલું અને હાલમાં શ્રીરામ સ્તુતિમાંથી એમને સુંદર વર્ણન કર્યું છે. વડોદરા શહેરને આ ગર્વની વાત છે કે જ્યારે ભગવાન શ્રી રામમાં મંદિરમાં લોકોએ પોતાનો મહત્ત્વનો ફાળો આપ્યો, એ આપણા બરોડાના ચિંટુભાઈને દ્વારા સંસ્કારી નગરી તરફથી જઈ રહ્યું છે. એ ખૂબ ગર્વની વાત છે. એટલે જે લોકો પણ વડોદરાથી ત્યાં જોવા જશે તેમને ગર્વ થશે કે આ ચિંટુભાઈ તરફથી, આ આપણા વડોદરા તરફથી, સંસ્કારી નગરી તરફથી આ લગાવવામાં આવ્યું છે, એવું આપણા વડોદરાવાસીઓને ગર્વ થશે. એટલે હું સર્વ વડોદરાવાસીઓ તરફથી ચિંટુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.
મારું નામ ચિંટુ કારેલિયા છે. અમારી કંપનીનું નામ બરોડા મેટલ લેબલ વર્ક્સ છે, જે મકરપુરા જીઆઈડીસી વડોદરામાં આવેલ છે. અમારે કંપનીને એલ એન્ડ ટી દ્વારા શ્રી રામ મંદિર અયોધ્યા પ્રોજેક્ટ્સ માટે બ્રાસની તકતી બનાવવાના કામ માટે અમને એપોઇન્ટ કર્યા છે, જેનું કામ અમે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન બી કરેલું છે અને અત્યારે બી જેમ ઓર્ડર આવે છે એ રીતે અમે લોકો કરી રહ્યા છીએ. આનંદ સાથે જણાવવાનું છે કે અત્યારે શ્રી રામ સ્તુતિનું મેન્યુફેક્ચરિંગ થયું છે, જે રામ દરબારમાં સ્તુતિ લાગવાની છે, જે રવિવારે અ, નીકળશે અને પછી અમારી ટીમ ત્યાં પહોંચી અને ઇન્સ્ટોલ કરશે. અને આ વ- વસ્તુ માટે અમે વડોદરા માટે અને વડોદરાવાસીઓ માટે બહુ ગર્વની વાત છે કે આજે રામ મંદિર અયોધ્યાનું કામ આજે બરોડા શહેરને યોગ્યતા મુજબ જે અમને ફાળવવામાં આવ્યું છે અને અગાઉ બી અમે એલએનટીના અંડરમાં ઘણા પ્રોજેક્ટ્સ કરેલા છે એને ધ્યાનમાં રાખીને એલએનટીએ ફરીવાર અમારા કંપની ઉપર વિશ્વાસ મૂકી અને આ બહુ જ મહત્ત્વની જવાબદારી કે જે બ્રાસ પ્લેટનું નિર્માણ છે એ અમને સોંપવામાં આવેલું છે.
આજે સ્તુતિ તમે ડ્રો કરી છે, કેટલો સમય લાગે છે ને કેટલા ટાઈમમાં પૂર્ણ કરવામાં આવે છે?
સ્તુતિનું જે મટીરિયલ છે એ કસ્ટમાઇઝ અમે સ્પેશિયલ ઓર્ડરથી બનાવીને મંગાવવામાં આવેલું છે. જે મટીરિયલ આવતા અમને એક મહિનો થયો છે અને મટીરિયલ આવ્યા પછી આશરે પંદર દિવસ અમારે અહીંયા આ પ્લેટમાં તૈયાર કરવા કરતા થયો છે અને ત્યાં ઇન્સ્ટોલેશનમાં મટીરિયલ પહોંચશે એટલે એમાં બી અમને આશા છે કે અમે લોકો ફક્ત ત્રણથી ચાર દિવસના જ શોર્ટ પીરિયડમાં અમે ઇન્સ્ટોલ બી કરીશું. અને એ બ્રાસની જે આ છ પાર્ટમાં તકતી બનેલી છે, જે એક તકતીનું વજન આશરે એકસો ચાલીસથી એકસો પચાસ કિલોનું છે, જે સરેરાશ કહીએ તો આખી બધી છ ભેગી કરીએ તો આશરે નવસો કિલોનું આ વસ્તુ બ્રાસની તકતી બની રહી છે.